નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણાના વાવ ગામમાં પાણીનો પ્રશ્ન યથાવત. સતલાસણા વાવ ગામની મહિલાઓ પાણીના પ્રશ્નને લઈને હેરાન પરેશાન. સતલાસણા વાવ ગામમાં છાસવારે પાણીનો પ્રશ્ન ઊભો થાય છે. વાવ ગામની મહિલાઓએ વાવ ગામના બોર ઓપરેટર ઉપરનો રોષ જોવા મળ્યો. સતલાસણામાં વાવ નજીક રોડનું કામ ચાલી રહ્યું છે ત્યારે વાવ રોડની સાઈડમાં અંદાજે 15થી 20 મકાનો આવેલા છે. ત્યાંની પાઇપલાઇન તૂટતા આજે 15થી 20 દિવસ સુધી પાણીનો પ્રશ્ન ઉકેલાયો નથી. બોર ઓપરેટર પશાભાઈ માનસકભાઈ ચૌધરીને જાણ કરતા અસંતોષકારક જવાબ મળ્યો હતો. Bureau report, Taran news.
બોલો તમે.
પાણી નહીં આવતું મારે.
અચ્છા, અહીંયા જ રહો છો તમે?
હા.
કેટલા દિવસથી પાણી આવતું નહીં?
એ 2 મહિનાથી.
2 મહિનાથી. હજુ કોઈ સગવડ કરી જ નથી ગ્રામ પંચાયતથી કોઈ?
હા, કશું નહીં કરી. એ તો મેં તો બોલવા ગઈ છું, મને તો ન્યુ કર્યો કે તારે તો પાઇપ મેં લૂચો ગાલી નાખો છે.
એવું કોણ બોલ્યું હતું એવું?
એ ચૌધરી.
ચૌધરી.
હા હા, આજે પાણી છોડે છે.
પાણી છોડે છે?
જે ન્યુ કરે તારે તો આજ નહીં આવવાનો કે કાલે નહીં આવવાનો.
રોડ તોડવાથી, લાઇટની પાઇપો નાખવાથી પાણીની પાઇપો તૂટી ગઈ છે.
અચ્છા,
પાણીવાળાને જાણ કરવાથી પાણીવાળો આમ તેમ બોલવા લાગ્યો કે પાણી નહીં આવે, તમારું પાણી બંધ થઈ જશે, તેમ ધમકી આપવા તૈયાર થઈ ગયો. મહેમાન સોસાયટીના નાકામાં હું સોનલબા જાદવ બોલું. અમારે પાણીની જરૂરત છે.
પાણી છોડે છે ભાઈનું નામ શું છે?
એનું નામ પેથા મનસા ચૌધરી.
ચૌધરી છે. શું નામ તમારું?
રમીલાબેન.
હા, કયા ગામના તમે?
વાવ સતલાસણા.
હા, શું તકલીફ થઈ છે?
પાણીની તકલીફ છે, 2 મહિનાથી પાણી આવતું નહીં હપુરતું. મહેમાન સોસાયટી નાકામાં.
અચ્છા, પાણી કેમ નહીં આવતું?
પાણી આવતું જ નહીં ને લાઈન તૂટીને પેલું તૂટ્યું ને એમ કરે જાય છે કે 2 મહિનાથી આવશે નહીં, નોમ નહીં આવે નહીં.
અચ્છા, લાઈન કે. અચ્છા, આ પાણી જે અહીંયા છોડે છે એમને તમે વાત કરી હતી? આ પાણી છોડવાવાળા ભાઈને વાત કરી હતી?
હા, ઓવા વાત કરી.
શું કહેતા હતા એ?
2 મહિના સુધી પાણી નહીં આવે એમ કહેતા. હોમો થઈ ગયો.
બીજી કોઈ સગવડ કરવાનું કર્યું હોય એમને?
હમ.
બીજી કોઈ સગવડ કરી આલી પાણી માટે?
ના, કોઈ કરી આલી નહીં સગવડ.
ના થાય એના ભાઈ પોણી આવું હેજે ના થાય એના પોણી આવતું નહીં બેટા.
પાણી નહીં આવતું?
ના, પોણી નહીં આવતો, તકલીફ છે ને, મહિનો થવા આવ્યો બેટા, આવતું નહીં બેટા. હું હેજી શકતી નહીં. આ એટલું જ તાર.
કેટલા દાડાથી પાણી આવતું નહીં?
કોઈ છોકરો સિવાય કોઈ નહીં મારે. હું એક હું નહીં આવતું.
પાણી કેટલા દાડાથી નહીં આવતું?
હું.
અશોક.
અચ્છા, કયા ગામના છો?
હોય ને.
વાવના છો. શું તકલીફ છે?
પાણી નહીં આવતું સાહેબ.
પાણી નહીં આવતું. કેટલા સમયથી નહીં આવતું?
આ લગભગ ને તો 20-25 દાડા થઈ ગયા.
20-25 દિવસથી પાણી થઈ ગયું. બિલકુલ. તો પાણી ક્યાંથી લાવો હાલ?
હાલ ઉપાડીને લાવવું પડે છે.
યસ, વાવમાં તમે પાણીવાળા ભાઈ જે પાણી છોડે છે એમને જાણ કરી હતી?
હા, જાણ કરી હતી ને.
તેવું કહેતા હતી?
એ રહી કી છે, આ રોડ બને છે એટલે કે પાઇપ બંધ છે ત્યાં.
પાઇપ બંધ થઈ છે.
હમ.
બીજી કોઈ વ્યવસ્થા કરી આલી?
ના.
પાણી આવતું નહીં 2 મહિનાથી અને રોડ રોડ
તારે તો આજે નહીં આવવાનો કે કાલે નહીં આવવાનો.
ક્રોસ કરીને જવું પડે.
કોણ હજી?